બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ દેખાવ કરવામાં આવ્યો, જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં વિવિધ બેનર સાથે સક્રિય ભાગીદારી અપાઈ હતી. ચિન્મય કૃષ્ણદાસજીને મુક્ત કરો, બાંગ્લાદેશ સરકાર જાગો, માનવતાથી શર્મસાર, હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો જેવા બેનર સાથે લોકોએ વિરોધ કર્યો. નોંધનીય છે કે આ દેખાવમાં લાંભા સ્વામિનારાયણ મંદિરના આચાર્ય હેમેન્દ્ર પ્રસાદ, નાગરવેલ હનુમાન મંદિરના મહંત હીરાલાલ મહારાજ, ગતરાડ ગૌશાળાના શિવનારાયણ દાસ અને અન્ય સમર્થકો પણ જોડાયા હતા. લોકોએ આદરપૂર્વક સરકારને આ વિધાનના પ્રતીક તરીકે જાગૃત થવા અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અન્યાયને રોકવા માટે પ્રયત્ન કરવા માંગણી કરી. આમ આદમી પાર્ટીના પ્રમુખે વધુમાં જણાવ્યું કે
બાંગ્લાદેશની અંદર જે હિન્દુત્વ પર દબાણો કરી, ત્યાંના સાધુ સંતોને ઢોર માર મારી અને ત્યાંના હિન્દુઓને અત્યાચાર કરી અને ત્યાંની મહિલાઓ પર જે બળાત્કારો આયે દિન થઈ રહ્યા છે, તેને લઈ આજે અમે પ્રધાનમંત્રીને આવેદનપત્ર મળે તે રીતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ છે કે ભારતીય જનતા પાર્ટી જે મોટી મોટી વાતો કરે છે કે હિન્દુત્વ રાજ્ય કે હિન્દુ ધર્મ, પણ ત્યાં જે લોકો વસે છે એ બી આપણા જ છે, આપણા જ ભાઈઓ છે, તેમને બી સહાય કેમ નહીં, તેમની સાથે આવો દુર્વ્યવહાર કેમ? તેથી અમે આજે અહીંયા આવેદનપત્ર આપી અને પ્રધાનમંત્રી સાહેબની મારફતે અમે માંગ કરી રહ્યા છીએ કે ત્યાંના હિન્દુઓને પણ સત્ય અને ન્યાય મળે અને જલ્દીથી જલ્દી તેમને સુરક્ષા આપવામાં આવે.
આમ આદમી પાર્ટી આટલી મોટી પાર્ટી છે, અગ્રણીના કાર્યકર્તા આવેદનપત્ર આપવામાં આવે છે ને દરેક કાર્યક્રમમાં અડધો પોણો કલાક લેટ થતો, શું કહેશો?
આવેદનપત્ર આપવામાં 5-10 મિનિટ બધા ભાઈ આમ આદમી પાર્ટીની અંદર નોકરી ધંધાવાળા માણસો છે. અમે કોઈ પોલિટિક્સ કે એવું નથી કે અમે પોલિટિક્સ કરવા આવ્યા છીએ. અમારો એક જ ધ્યેય હોય કે દેશને, જનતાને જે પણ સુરક્ષા મળે અમે આપી શકીએ અને અમે અહીંયા એકત્રિત થઈ અને આપવા આવીએ છીએ આવેદન જ્યારે પણ, તો 2, 5, 10 મિનિટ તો વહેલું મોડું થઈ જ શકે છે.
હો છે સાહેબ, આજે કઈ વસ્તુ લઈને આવેદન આપો?
આજે અમે જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અને હિન્દુ સાધુ સંતો પર જે અત્યાચાર થઈ રહ્યા છે, તેમને માર મારવામાં આવી રહ્યા છે, તેને લઈ અને પ્રધાનમંત્રીને આવેદન આપવા આવ્યા છીએ. કલેક્ટર મારફતે પ્રધાનમંત્રીને આવેદન મળે અને તેઓ જે આજે ભારત દેશની અંદર પોતાની માંગો ફૂંકી રહ્યા છે કે અમારો દેશ રાષ્ટ્રીય દેશ, હિન્દુત્વ ચલાવી રહ્યા છે, પરંતુ આવા મુદ્દા પર તેઓ કેમ કંઈ બોલતા નથી? આજે ઇઝરાયલ અને પેલેસ્ટાઇનમાં જ્યારે પણ કંઈક આવા મુદ્દા ઉપડતા હોય ત્યારે આ લોકો આગળ આવી અને મોટી મોટી માંગો તો મારી લે છે, પણ જ્યારે પોતાના દેશમાં હિન્દુસ્તાનની અંદરના નાગરિકો જે બાંગ્લાદેશની અંદર આજે રહે છે અને તેમની પર માર મારવામાં આવે છે, તેમને ઢોર માર મારવામાં આવે છે, ત્યાંના સાધુ સંતોને પૂરી દેવામાં આવે છે, તેમની પર જે અત્યાચારો કરવામાં આવે છે, તો અમારી માંગ છે કે તેમને સુરક્ષા મળે અને કેન્દ્રીય સરકાર પોતાના આંખ આડા કાન ન કરી અને આ વસ્તુઓ પર બી ધ્યાન આપે અને તેમને સુરક્ષા આપે તેવી અમારી માંગ છે.
શું કરી છે?
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, vadodara શહેર પ્રમુખ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.